નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમેરિકામાં શટડાઉનની સ્થિતિ, સરકારી કામકાજ થયું ઠપ, ટ્રમ્પને જરૂર કરતાં ઓછા વોટ મળ્યા. રેલવે ટિકિટથી લઈને યુપીઆઈ પેમેન્ટ સુધી તમામ વસ્તુના આજથી બદલાશે 8 નવા નિયમ. ગુજરાતમાં દરિયાકાંઠે 765 કિલોમીટર જમીનનું ધોવાણ થયું, ખારાશ વધી, આવું જ રહેશે તો નકશો ભૂગોળ બદલાશે. અમદાવાદમાં ઓડાએ 7 નવી ટીપી સ્કીમ જાહેર કરી, શહેરીકરણનો વિસ્તાર વધશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની તબિયત લથડી, બેંગલુરુની એક હોસ્પિટલમાં કરાયા દાખલ. શાંત સલામત ગુજરાતની વાસ્તવિકતા આવી સામે, એક વર્ષમાં 9,000 લોકોએ આત્મહત્યા કરી તો 900થી વધુ લોકોની થઈ હત્યા. પાકિસ્તાનની સેના પર મોટો હુમલો, બીએલએના બળવાખોરોએ 2 ચોકે હચમચાવી અને 6 સૈનિકોના થયા કરુણ મોત. 2023માં દેશમાં 1.71 લાખ લોકોએ આત્મહત્યા કરી, સૌથી વધુ 10,700 ખેડૂતોએ જીવ ટૂંકાવ્યો. તહેવારની સિઝનમાં મોંઘવારીનો લાગ્યો મોટો ઝટકો, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં મોંઘું થયું તો લોકોના ખિસ્સા પર પડશે મોટી અસર. ફિલિપાઇન્સમાં જોરદાર ભૂકંપથી ભારે તબાહી, અનેક ઇમારતો ધરાશાયી થતાં 60 લોકોના થયા કરુણ મોત. ગાઝામાં સંતાનોને ભૂખમરાથી બચાવવા મહિલાઓ દેહ વેપાર કરવા મજબૂર થઈ. ગાઝામાં પીસ પ્લાન, ટ્રમ્પનું હમાસને 3 દિવસનું અલ્ટિમેટમ, મધ્ય પૂર્વમાં યુદ્ધનો અંત લાવવા અમેરિકન ટ્રમ્પની 20 મુદ્દાની યોજના કરાઈ જાહેર. ચીનમાં મનપસંદ રીતે ધર્મ પાળવાની પણ છૂટ નહીં, સરકારના નિયમો મુજબ જ ભગવાનને ભજવાના રહેશે. 1 ઓક્ટોબરથી દેશમાં રેલવે ટિકિટ બુકિંગના જ નિયમો સહિત 5 ફેરફાર થયા, સામાન્ય જનતાને લાગ્યો મોટો ફટકો. રશિયાનો મુકાબલો કરવા યુરોપ સાથે વાયુ રક્ષા પ્રણાલી તૈયાર કરવાનો ઝેલેન્સ્કીનો પ્રસ્તાવ. બિહારમાં વિધાનસભા ચૂંટણીની પહેલા જ કુલ 7.42 કરોડ મતદાતાઓ, 47 લાખના પત્તા કપાયા. તહેવાર ટાણે કોર્પોરેશન ફૂડ વિભાગ જાગ્યું, અમદાવાદમાં માવા પનીરનો 724 કિલો જથ્થો સીઝ કરાયો. નડિયાદમાં ધર્માંતરણ રેકેટ મામલે આંતરરાષ્ટ્રીય ફંડિંગના નેટવર્કની આશંકાએ પોલીસની તપાસ કરાઈ શરૂ. પાવાગઢ ડુંગર ઉપર મા કાલિકાના દર્શને 1.5 લાખ માઈ ભક્તો આવ્યા. આઠમના હવનના દર્શન માઈ ભક્તોએ કર્યા અને રોપવેની સુવિધા બપોર સુધી કરાઈ બંધ. કુંવરબાઈ મામેરા યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ભાવનગરમાં 28,791 અને બોટાદમાં 7,908 દીકરીઓને યોજના ફળી. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહના નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ જશે. 1.138.68 મીટર સુધી ડેમ ભરાવા આડે હવે માત્ર 46 સેન્ટીમીટરનું છેટું. બેટિંગ પ્લેટફોર્મ સામે મની લોન્ડરિંગના કેસમાં ઈડી દ્વારા ઉર્વશીની પૂછપરછ કરાઈ. કેન્દ્રીય કર્મચારીઓને દશેરાની ભેટ, સરકારે જાહેર કર્યું 30 દિવસનું મોટું બોનસ.
તમિલનાડુમાં વધુ એક મોટી દુર્ઘટના બની. ચેન્નઈમાં 30 ફૂટ ઉપરથી આર્ચ પડતા 9 લોકોના થયા કમકમાટી ભર્યા મોત. અભિનેતા વિજયને કહ્યું હતું, પણ તે તેમને વાત ન માની. કરૂરના ભાગ મામલે તમિલનાડુ સરકારનો મોટો આક્ષેપ. ચીનને ઝટકો આપવા ભારતનો મેગા પ્લાન તૈયાર. અરુણાચલમાં બનાવશે સૌથી મોટો ડેમ. પાકિસ્તાનને મળશે વધુ આકરી સજા. ભારતીય સેનાએ શરૂ કર્યો પહેલો ડ્રોન યુદ્ધ અભ્યાસ. આજથી 15 મોટા નિયમો બદલાઈ ગયા. UPI transaction, railway ticket booking અને સ્પીડ પોસ્ટ અને પેન્શન યોજનાઓમાં થયા મોટા ફેરફારો. મજૂર સંઘો નવા શ્રમ કાયદાના વિરોધમાં એકજૂથ થયા. અમદાવાદ રિવરફ્રન્ટ પર 10 ઓક્ટોબરે વિશાળ સંમેલનનું એલાન. 2026માં બધું નાશ પામશે, માણસો બની જશે નોકર. અમેરિકા રૂસમાં થશે ત્રાહિમામ. બાબા વેંગાની ખતરનાક ભવિષ્યવાણી આવી સામે. એશિયા કપ 2025ને લઈને મોટા સમાચાર સામે આવ્યા. મોહસિન નકવીની ચાલ પડી ઉલટી. બીસીસીઆઈની સામે ઝૂકવું પડ્યું, પરત કરવી પડશે ટ્રોફી. આરબીઆઈએ લોકોની અપેક્ષાઓ પર પાણી ફેરવ્યું, તહેવારોની સિઝનમાં ન આપી રાહત. ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ જાહેર. શટડાઉનના આરે યુએસ સરકાર, મધરાત સુધીમાં ખતમ થઈ જશે ફંડિંગ, લાખો કર્મચારીઓના પગાર અટક્યા. આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં જીએસટીના દરોડા પાડ્યા. અમદાવાદ, સુરતના આયોજકોમાં ફફડાટ ફેલાયો. સોતરા કાઢી નાખશે ગુજરાતમાં વરસાદ. બે મોટી વરસાદી સિસ્ટમ એકબીજાની સાથે અથડાશે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પડશે મેઘો. પુતિન ફક્ત કાગળનો વાઘ છે. ટ્રમ્પે રશિયાને ખુલ્લેઆમ પરમાણુ હુમલાની ચેતવણી આપતા કહ્યું કે જો જરૂર પડે તો સૌથી ખતરનાક હથિયાર વાપરીશું. મને ટેરિફ ગમે છે, સૌથી સુંદર શબ્દ. પાકિસ્તાનની નેતાઓ સાથેની મુલાકાત બાદ ડોનાલ્ડ ટ્રમ્પના સૂર બદલાયા. બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. બિહાર વિધાનસભા ચૂંટણીનો તાજેતરનો સર્વે ભાજપ અને નીતિશની ઊંઘ હરામ કરી દેશે. ગુજરાતના ગવર્નરની સાદગી, અનુસૂચિત જાતિના પરિવાર સાથે ભોજન કર્યું અને સરકારી શાળાના ઓરડામાં રાત્રિ રોકાણ થયું અને ગુજરાતના ખેડૂતોના ઘરે સ્વયં ગાય દોઈ. ડોલર સામે ભારતીય રૂપિયો સતત બીજા સેશનમાં જ અત્યાર સુધીની સૌથી નીચે સપાટીએ બંધ. સપ્ટેમ્બરમાં 60 પૈસા ઘટ્યો. એશિયા કપના હીરો તિલક વર્માએ ભારત પર ફર્યા બાદ આપ્યું એક મહત્વનું નિવેદન અને કહ્યું કે પાકિસ્તાન અમારો સામનો કરવાને લાયક નથી. પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર આફ્રિદીનું મહત્વનું નિવેદન. મોહસિન નકવીનું રાજીનામું આપે અને તેમને ક્રિકેટરનો કક્કો પણ આવડતો નથી. વોટ્સએપ ચેટ્સથી ચોંકાવનારો ખુલાસો થયો. દુબઈના શેખને છોકરીઓ સપ્લાય કરતો હતો ચૈતન્યાનંદ બાબા, કરાઈ ધરપકડ. પહેલા શાહબાજ અને મુનીરને અમેરિકા બોલાવીને જમાડ્યા, પછી ટ્રમ્પે બનાવી દીધા મૂર્ખ. ગાઝા પ્લાન પર ફસાઈ ગયું પાકિસ્તાન.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મોટો નિર્ણય, હવે ભારતીય રૂપિયામાં કરી શકાશે ક્રોસ બોર્ડર ટ્રેડ. પ્રથમ તબક્કામાં ત્રણ દેશો સાથે વ્યવહાર શરૂ કરાય છે. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારે મોટા સમાચાર. સરકારે 10 વર્ષ માટેના ભરતી કેલેન્ડરની આપી મંજૂરી. પીએમ મોદીના ટ્વીટથી પાડોશી દેશમાં હોબાળો મચી ગયો. પાકિસ્તાનના ગૃહમંત્રી અને સંરક્ષણ મંત્રી હચમચી ગયા. હાર્દિક પંડ્યા વનડેમાં શ્રેણીમાંથી બહાર થશે. 6 વર્ષમાં ચાર વનડે રમનાર ઓલરાઉન્ડરની થઈ શકે છે વાપસી. આગામી 5 દિવસમાં દેશના રાજ્યોમાં ભારે વરસાદ સાથે વાવાઝોડાની સંભાવના. હવામાન વિભાગે આપ્યું મોટું એલર્ટ. વરસાદ છોડો, હવે કડકડતી ઠંડી માટે થઈ જાવ તૈયાર. આઈએમડીનું મોટું એલર્ટ, કરાય સૌથી ખતરનાક ભવિષ્યવાણી. કચ્છના અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય, ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા. ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. મોહસિન નકવીએ Board of Cricket Control of India પાસે માફી માંગી. એશિયા કપ ટ્રોફી અને મેડલ પરત કરવાનો ઇનકાર કર્યો. દિવાળી અગાઉ સરકારનો મહત્વનો નિર્ણય. પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ સહિત નાની બચત પરના વ્યાજ દરોની કરાઈ મોટી જાહેરાત. ખોડલધામના ગરબામાં હુમલા કેસમાં નવો વળાંક આવ્યો. જેના પર હુમલો થયો એ પૂર્વ ધારાસભ્યના પુત્ર નીકળ્યા. પાટીદાર આંદોલનના જીએમડીસીના હિંસાચાર કેસમાં ઘીના ઢામમાં જે ઘી ઢળાયું. હાર્દિકને હવે સાચવી લેવા પોલીસ પણ મેદાને ઉતરી. ટ્રમ્પના અકળ વલણની અસર, ભારત તરફ વળવાની તૈયારીમાં કંપનીઓ. હવે અમેરિકાથી ભારત આવશે કામ. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાયેલા વેલમાર્ક લો પ્રેશર સૌરાષ્ટ્ર કચ્છમાં 2 દિવસ વરસાદ છોતરા કાઢશે. તોફાની પવન પણ ફૂંકાવાનું થયું શરૂ. કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા. સરકાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારાને મંજૂરી આપશે. 400 વર્ષ જૂના મુસ્લિમ ધાર્મિક કાર્યક્રમો પર પ્રતિબંધ કેમ? સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને ફટકારી નોટિસ. ચોમાસાની વિદાય વચ્ચે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. ફરી આંબાલાલની સૌથી ઘાતક આગાહી આવી સામે. પાકિસ્તાનની અકલ આવી ઠેકાણે. એશિયા કપ 2025 ટ્રોફી લીધા બાદ મોહસિન નકવીએ માફી માંગી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.